જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે દહીં થરાની સામગ્રી સિદ્ધ કરવાની છે. તો જેના માટે એક કટોરી અહીંયા ચાલે ચાળેલો મેંદો લઈ લીધો છે. જો એકદમ નાનકડો માપ આપ સાથે શેર કરી રહી છું, પણ માપ આપને પ્રોપર કહી રહી છું કે જો એક કપ આપણે મેંદો લીધો હોય તો એક મોટા કપમાં, એક મોટો કપ એટલે જો આપણે જો સો ગ્રામનો કપ હોય એ કપનો જો માપ આપ લો ને તો એમાં ચાર ચમચી ઘી જોશે. મેં અહીં નાનકડી કટોરી એટલે હાફ કપ છે, આ અડધો કપ મેંદો છે, તો એમાં બે ચમચી ઘીનું મોણ કરવાનું છે. ઘીનું મોણ સરખું જોશે, સરખી રીતે એમાં ઘીમાં મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે મુઠ્ઠીઓ વડે એવી રીતે આપણે એનો લોટ જોશે આપણને. હવે એમાં જરાક એવું જલ પધરાવતા જરાક જલ પધરાવવાનું છે અને સાથે એમાં રવો પધરાવવાનો છે. રવો આપણે જો અડધો કપ બેસ અડધો કપ મેંદો લીધો હોય તો એમાં બે ચમચી રવો જોશે, એક કપ લીધો હોય તો ચાર ચમચી જોશે. સરખી રીતે આવી રીતે આપણે લોટ સરખો બાંધી લેશું અને આપણે એને દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું કે સેજ આમાં કૂણ આવી જાય. તો આવી રીતે લોટ સરખી રીતે બંધાઈ જાય એટલે આપણે થોડીક વાર એને સાઈડ પર મૂકી દઈએ. વૈષ્ણવ, ખૂબ ઝડપથી સિદ્ધ થઈ જતી સામગ્રી છે દહીં થરાની અને ખૂબ સરળ અને ખૂબ સુંદર છે. તો આપણે આ લોટને સાઈડ પર દસથી પંદર મિનિટ મૂકી દઈએ. તો વૈષ્ણવ, પંદર મિનિટ પછી આપ જો લોટ એકદમ સરસ કૂણ આવી ગઈ છે લોટમાં. આ વૈષ્ણવ લોટ કઠણ જ હોય છે એટલે થોડુંક આપણે ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે લોટ જો કઠણ હશે, ઘીનો મોણ સરખો કર્યો છે તો દહીં થરા ખૂબ સુંદર, ખૂબ ફરસા સિદ્ધ થશે. તો આવી રીતે શું કરીએ, હથેળીની મદદથી હવે એને નાના નાના લુવા આપણે કરી લેવાના છે. તો વૈષ્ણવ, અગર ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આવી રીતે એક એક ગોળા આપણે લઈશું અને એને આવી રીતે અંદરની તરફ ફોલ્ડ કરતા જઈશું, જેથી શું થાય કે સાઈડમાં જે ચીરા પડી જાય છે એ ના પડે, સાઈડમાંથી જે ફાટવા માંડે છે એ ફાટે નહીં, એટલે અંદરની સાઈડમાં આપણે ગોળા એને કરતા જઈશું. જો આવી રીતે પછી હથેળીના મદદથી આપણે એને થેપી લઈએ. વૈષ્ણવ, આપ વેલણથી એને વણી બી શકો છો, હું હાથ હાથેથી જ કરી રહી છું, આંગળીના મદદથી એને આવી રીતે થેપી લઈશ, કારણ કે દહીં થરા સેજ ભૈરા હોય છે. તો જો આવી રીતે આપણે એને કરી લઈએ તો ખૂબ સુંદર સિદ્ધ થઈ જાય. આપ નાની મોટી સાઇઝ કરી કરી શકો છો, હું થોડી નાની સાઇઝ અહીંયા કરી રહી છે. જો આવી રીતે આ સાઇઝ આપણે જોશે, સાઇઝ એટલે આટલી મોટી આપણને જોશે. હવે શું કરવાની છે, મેં બધા દહીં થરા અહીં વણીને રાખી લીધા છે અને હવે શું કરીએ, હવે એક પ્લેટમાં શું કરવાનું છે, આપણે અહીંયા બૂરું છે, સાકર પીસેલી સાકર હોય ને એ છે, એમાં શું કરીએ, પાંચ ચમચી આ એલચીનો પાવડર છે એમાં પધરાવી દઈએ અને સરખી રીતે મિક્સ કરી લઈએ, કારણ કે આમાં ચાસણી નહીં, આપણે ઉપરથી આમાં બૂરું કરવાનું હોય છે દહીં થરામાં. તો એને આપણે મિક્સ કરીને સાઈડ પર મૂકી દઈએ, કારણ કે જ્યારે આપણે દહીં થરા સિદ્ધ કરીએ તો દહીં થરા જ્યારે આપણે તળીને કાઢીએ બહાર ત્યારે ગરમ હોય ત્યારે જ એની ઉપર આપણે બૂરું કરી દેવાનું હોય. અહીંયા મેં ઘી પહેલાં ગરમ કરવા મૂક્યું છે. વૈષ્ણવ તેલનો ઉપયોગ કરી શકો છો, ઘી તેલ કંઈ બી લઈ શકો છો. તેલ ગરમ કરી લેવાનું છે. ગરમ એટલે ધુવાડા ના નીકળવા જોઈએ તેલમાં. ધીમું જ ગેસ રાખવાનું. ધીમા ગેસે તેલ થોડુંક આવી જાય, ગરમ થાય એટલે ગેસને ધીમું જ રાખવાનું અને એમાં દહીં થરા પધરાવી દે પધરાવી દેવાના એક એક કરીને. એકસાથે આપ આઠ દસ પધરાવી શકો છો અને ગેસને ધીમું જ રાખવાનું. તો આપ જોશો એની મેળે જ દહીં થરા તળાઈને ઉપર આવી રહ્યા છે. તો આ દહીં થરાને આપણે લાલ કરવાના નથી, ધીમા ગેસે જ આપણે એને તળશું, જેથી એનો કલર બદલાશે નહીં, સુનહેરી રંગનો થશે, ખૂબ સુંદર રંગ આવશે. આવી રીતે એને ઉપરના ઉપરના તરફ બી આપણે તેલ કે ઘી જે મૂક્યું હોય ઉપરથી એને આવી રીતે કરતા જઈશું, જેથી બંને બાજુથી સુંદર શેકાઈ જાય. એક બાજુ તળાય એટલે બીજી બાજુ આપણે એને ફેરવી દઈશું, જેથી બીજી બાજુ બી સુંદર તળાઈ જાય. વૈષ્ણવ દહીં થરા તળાઈ ગયા કેવી રીતે ખબર પડે? કે બબલ્સ આવવાના બંધ થઈ જાય એટલે સમજો કે દહીં થરા તળાઈ ગયા છે. આપણે કોઈ બી વસ્તુ તળતા હોય જ્યારે બબલ્સ આવવાના બંધ થઈ જાય ત્યારે સમજો કે આપણી સામગ્રી તળાઈ ગઈ છે. તો વૈષ્ણવ ચેનલને પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વૈષ્ણવ વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. તો આપણે દહીં થરાને સુંદર તળી લઈએ. આપણે બંને બાજુથી ફેરવીને આપણે એને તળી લેવાના છે. તો વૈષ્ણવ એને આપણે લાલ નથી કરવાના દહીં થરાને. દહીં થરા શ્વેત જ હોય, લાઇટ, એકદમ લાઇટ સુનહેરી રંગનો હોય છે. તો દહીં થરા તળાઈ ગયા આપણને કેવી રીતે ખબર પડે? એમાં બબલ્સ આવવાના એકદમથી બંધ થઈ જાય એટલે સમજી લેવાનું કે દહીં થરા તળાઈ ગયા છે. ને આમ બી કોઈ બી સામગ્રી આપણે તળતા હોય, જે તળવાની વસ્તુ હોય એમાં બબલ્સ આવતા બંધ થાય એટલે વસ્તુ તળાઈ ગઈ હોય. તો આવી રીતે બધું તળાઈ ગયું છે. હવે આપણે એને થાળીમાં કાઢી લઈએ અને જ્યારે દહીં થરા ગરમ હોય ત્યારે જ એની ઉપર આપણે બૂરું પધરાવી દેવાનું છે, જેથી બૂરું આમાં સુંદર ચોંટી જાય. તો વૈષ્ણવ અગર આપને કાંઈ પૂછવું હોય તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને આપ સૌને ખૂબ ખૂબ દિલથી આભાર કે આપ સૌને મારા વિડીયોઝ ગમે છે, આપ સૌ ખૂબ સારા સારા મને કમેન્ટ કરો છો. તો વૈષ્ણવ અગર આ વિડીયો ગમે તો વિડીયો આપણા વૈષ્ણવ ગ્રુપમાં શેર કરશો અને આ બી આ સામગ્રી સિદ્ધ કરશો અને શ્રી પ્રભુને ધરાવશો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે બધા દહીં થરા કાઢી લઈએ. તો વૈષ્ણવ મને કીધું છે કે મેસૂબની સામગ્રી શેર કરું. વૈષ્ણવ મેં મેસૂબની સામગ્રી શેર કરી છે, પણ ફરીથી આપ સાથે શેર કરીશ. તો અહીં શું કરે, બધા થાળીમાં દહીં થરા સરખી રીતે આવી રીતે પધરાવી દઈએ અને ઉપરથી જે આપણે બૂરું તૈયાર રાખ્યું છે એ બૂરું આપણે આપણે ઉપરથી પધરાવી દઈએ, કેમ કે દહીં થરા ગરમ હોય ને બૂરું કરીએ તો સુંદર આમાં ચોંટી જાય. અને ઉપરથી સરખી રીતે આપણે એને આંગળીથી પછી થેપી દઈશું, જેથી સુંદર આમાં બધી બધા બૂરું ચોંટી જાય, સુંદર આમાં ચડી જાય.
તો વૈષ્ણવ, અગર આપને કંઈ પૂછવું છે તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ દહીં થરાની સામગ્રી સિદ્ધ થઈને તૈયાર છે. તો હવે આપણે એને પ્લેટમાં ઠા સાજી લઈએ. તો વૈષ્ણવ, અહીંયા હું ઉપરથી બદામની કતરણની સજાવટ કરી રહી છું. અગર આપને ન કરવું હોય તો બી ચાલે. તો વૈષ્ણવ, ફરીથી મળશું આપણે નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.